તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર આવા ફોટા બનાવવાનો અત્યારે ટ્રેન્ડ આવ્યો છે. મિત્રો, આની પહેલાં જીબલી કે છીબલી એવો કોઈ કે ટ્રેન્ડ આવ્યો હતો, એમાં પણ લોકોએ ખૂબ ફોટા બનાવ્યા હતા. તો મિત્રો, હવે આવો એક બીજો ટ્રેન્ડ આવ્યો છે, એમાં પણ લોકો આજે આ ટાઈપના ફોટા છે તે બનાવી રહ્યા છે. તો મિત્રો, હવે ઘણા બધા લોકોને આવો ફોટા બનાવતા નહીં આવડતું હોય તો મિત્રો, આવા ફોટા કેવી રીતે બનાવી શકો છો તે આપણા એક ગુજરાતના સેલિબ્રિટી કહેવાય એવા અમરદીપસિંહ ગોહિલે લોકોને કીધું છે કે આવા ફોટા તમે કઈ કઈ રીતે બનાવી શકો છો. તો મિત્રો, એમનો વિડીયો પહેલાં જોઈ લો અને એમાં તમને ખ્યાલ આવશે કે આવા જે અત્યારે ટ્રેન્ડમાં ફોટા છે તે કેવી રીતે બની શકે છે. તો મિત્રો, જુઓ આ વિડીયો.
ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે આ રીતનો ટ્રેન્ડ આવ્યો છે. આ બધા આવી રીતના તમે બધા એના ફોટા અપલોડ કરેલા જોતા હશો, પણ ઘણા લોકોને એ જ નથી ખબર કે આ કઈ રીતના બને. તો આવો આજે આપણે શીખીએ. સૌથી પહેલા તો તમે ગૂગલની અંદર જાઓ કે ક્રોમાની અંદર જઈને તમે લખો એટલે જો આમાં પહેલી જે સાઇટ છે એ ખુલે છે, બરાબર?
ગૂગલ ગેમિની લખો.
ઓફિશિયલ સાઇટને ખોલો અને પછી જ્યાં જુઓ નીચે પ્લસ આઇકોન આપેલું છે, એ પ્લસ આઇકોન ઉપર ટચ કરો અને પછી એમાંથી તમારો કોઈ પણ આ જે ફોટા છે એ ફોટો સિલેક્ટ કરો ગેલેરીમાં જઈને. અને એ ફોટો સિલેક્ટ કર્યા બાદ જે મેં કોમેન્ટ જો આ નીચે મેં તમારા કોમેન્ટ સેક્શનમાં આપેલી જ છે, એ કોમેન્ટને કોપી કરીને તમે એની અંદર આ જે લખાણ છે એ લખાણની અંદર એટલે આ આખું તમારા જો આવી રીતના આ ફોટા બની જશે.
પેસ્ટ કરી નાખો.
તો મિત્રો, આ ઘણા લોકોને માહિતી ખબર ન હોય તો તમે બધા મિત્રોને શેર કરો, જેનાથી એ લોકો પણ આવા ફોટોસ બનાવી શકે અને લાયકું મેળવી શકે અને પોતાના મિત્રોને પણ આ શીખવાડી શકે. તો આ શેર કરો મિત્રો.